પાલનપુર તાલુકાના સાગરા ગામે બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ યોજાયો. દીકરી વધામણા કીટ, વહાલી દીકરી આદેશ સાથે મહિલા અને બાળને લગતી તમામ યોજનાઓની માહિતી અપાઈ. ગુજરાત સરકાર અને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મહિલા સશક્તિકરણ, સુરક્ષા અને વ્યવસ્થાના સૂત્રને સાર્થક કરવા માટે તારીખ એક ઓગસ્ટથી આઠ ઓગસ્ટ સુધી નારી વંદન ઉત્સવ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજરોજ બેટી બચાવો બેટી પઢાઓની થીમ પર પાલનપુર તાલુકાના સાગરા ગામે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દીકરી વધામણા કીટ, વહાલી દીકરી આદેશ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમ અન્વયે પીસી પીએનડીટી એક્ટ તેમજ મહિલા અને બાળને લગતી તમામ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીકરીઓને ભણાવવા માટે અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએથી જિલ્લા કોઓર્ડિનેટર, ડીએચઈડબ્લ્યુ જેન્ડર સ્પેશિયાલિસ્ટ, ડીએચઈડબ્લ્યુ કેન્દ્ર સંચાલક, સખી વન સ્ટોપ સેન્ટર, પીબીએસસી કાઉન્સિલર, એકસો એક્યાસીનો સ્ટાફ, ગામના સરપંચશ્રીઓ, ઉપસરપંચશ્રીઓ, શાળાના આચાર્યશ્રી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો, આગેવાનો અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.